નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત ફોરેસ્ટ ગાર્ડના કોલ લેટર વિશે. તમે કઈ રીતના કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો, તેમાં કેટલી જગ્યા હતી અને કઈ રીતના તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો તેની આપણે બેઝિક જાણકારી આપણા વિડીયોમાં લઈશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ કોઈ પણ ગવર્મેન્ટને લગતા ન્યૂઝ અથવા નોટિફિકેશન હશે તો તમને વિડીયો મારફતે અહીંથી સલાહ સૂચન મળી જશે આ ચેનલ પરથી. તો સૌપ્રથમ વાત કરીએ પરીક્ષા આયોજક સંસ્થા, જેમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેને આયોજન કરવામાં આવે છે. વિભાગમાં વાત કરીએ તો ગુજરાત વન વિભાગ દ્વારા તેનું સંચાલન થાય છે અને 823 જગ્યા ઉપર તમારે ભરતી રહેશે. કોલ લેટર 1/2/2024ના રોજ 2 કલાકથી શરૂ થયા હતા અને તેમાં પરીક્ષાની તારીખમાં વાત કરીએ તો 8/2/2024થી શરૂઆત થઈ જશે. તેની સત્તાવાર વેબસાઇટમાં વાત કરીએ તો forest.gujarat.government.in પર જઈને તમે વધારે માહિતી પણ ભરતી અંગેની મેળવી શકો છો. ગુજરાત ફોરેસ્ટ બીટ ગાર્ડ ભરતી કોલ લેટર ડાઉનલોડ તમારે કઈ રીતના કરી શકો છો? તો ગુજરાત ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષા માટે કોલ લેટર લાયક સ્પર્ધાત્મકો દ્વારા ડાઉનલોડ કરવા માટે ઓજાસની ઓફિશિયલ વેબસાઇટ પર અપલોડ કરવામાં આવેલો છે. ઉપરાંત તમે ગુજરાત વન રક્ષક હોલ ટિકિટ જનરેટ કરવા માટે એક સીધી લિંક નીચે તમને પોસ્ટ કરી આપીશું, જે સીધી તમે ઓજાસની વેબસાઇટ પર નેવિગેટ કરશે અને ગુજરાત વન રક્ષક લેખિત પરીક્ષાનું એડમિટ કાર્ડ પોસ્ટ ઈમેલ દ્વારા આપવામાં આવશે નહીં અને ઉમેદવારો ઓનલાઈન વેબ પોર્ટલ પરથી ઓજાસ વન રક્ષક હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે માત્ર 10થી 12 દિવસનો સમય મળશે અને કૃપા કરી તમારા પ્રિન્ટરને સેટિંગ A4 સાઇઝમાં તમારે તેમાં રાખવાનું રહેશે અને લેઆઉટ પ્રોટેડ મોડમાં રાખવાનું રહેશે, જેથી તેની A4 સાઇઝમાં સારી રીતે પ્રિન્ટિંગ થાય તે રીતે તમે પ્રિન્ટ કોલ આઉટ મેળવી શકો છો. અહીં તમે આપ જોઈ શકો છો કઈ રીતના તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે સીધા તમારો કન્ફર્મેશન અને ડેટ ઓફ બર્થ નાખીને તમે તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. ધન્યવાદ.